52, 352 રૂપિયા, 52, 352, 52 રૂપિયાના.
આપણે જોવે તો છે દાદા, હવે તો જોઈએ.
હાલો ભાઈ, આવી જોડીમાં. હાલો, આવી જોડીમાં. 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 225, 225 રૂપિયા, 25.
હવે ભાઈ ઠલવામાં આ છે રેડી છે હવે.
26, 25, 21, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 43.
સાઈડમાં ખબર જ નહીં એટલે આમ છે ને.
43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 68, 60, 162, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 80, 280, 80 રૂપિયાના ત્રણ વાર મારુતિ.
280 રૂપિયા મારુતિ.
311 મૂકો.
હા, 12.
12, 312, 15, 16, 17, 51, 61, 72, 71, 81, 91, 400,
82,
21,
21,
આ 22, 31, 41, હા.
41, 51, 52, 452 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 53, 61, 62, 71, 72, 81, 82, 91, 92, 492 રૂપિયા, 92, 92 રૂપિયા, 492, 502, 5, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 509.
આ માથે ના શું કરશું?
509 રૂપિયા, 9, 9 રૂપિયા ને બોલું ભાઈ કોઈને.
લાવો, થેલી લાવો, થેલી લાવો.
9 રૂપિયા ને.
ક્વોલિટી પાછી લઈ આવે છે.
10, 510, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 521, 521, 21, 22, 23, 24, 25, 26, 27, 21, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 54, 556, 55, 56, 57, 68, 60, 162, 62, 62 રૂપિયા, 562.
હોનું છે, હોનું, આ થોડું મળે આવું.
ક્વોલિટી જ ન મળે.
ચાંદી, ચાંદી.
562, 62 રૂપિયા, 62, 62 રૂપિયા ને
18 કેરેટ થઈ ગયું પાછું. એ ભાઈ, ફોટો નહીં.
આના 130 રૂપિયા.
ભાઈ, 39 થેલી.
રાજુભાઈ, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 91 રૂપિયા, 92, 92, 93, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 103, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 102, 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 103, 4, 4 રૂપિયા, 104, 4 રૂપિયા, 4 કરો ભાઈ. 4, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 12,
5 લખો. 7 કરો, હાલો. 9, 11. એટલે આ રાજુભાઈ બોલે છે, રાજુભાઈ.
મારે બોલવાનું છે સાહેબ.
12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 13, 14, 15, 15 રૂપિયા, 100 ને 15, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 15,
એ રાજુભાઈ બોલે છે. 13 કરો. 15. રાજુભાઈ બોલે છે, રાજુભાઈ. બોલો રાજુભાઈ, બોલો.
હાલની ભાઈ, મારા પર બીજા બોલે છે.
બોલો ને. પણ તમે બોલો એમ કહું.
16, 16 રૂપિયા, 16,
હાલો ભાઈ,
આપી દો એને હવે.
16,
લા ભાઈ, હાલની હવે
17 કરે છે, હાલો.
17, 17 રૂપિયા, 17 નાખો ને, હવા માલ જ ને આવ્યો.
એમ તો એને શું કામ આપે?
આવો માલ નહીં મળે.
18, 18 રૂપિયા, 18, 18, 118 ને ત્રણ વાર મોડો છે.
હાલો ભાઈ, 118 રૂપિયા નવો માલ.
આ કાંટા બે અલગ 9 વત્તા 40.
પેલા ભાઈ 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 73, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 88, 88, બે ભેગું છે, 88, 88, ત્રણ વાર 101,
વાહ માલ વાહ, એ હુકલ હો હાવ. હલો, આ હારું હુકલ છે હાવ. એને કીધું બે ભેગું. એને તો ખબર છે.
મને તો ખબર છે, મને તો બધી ખબર હોય.
એટલે કેટલી મેં 4 9 વત્તા 40.
140 રૂપિયા લઈ લો ભાઈ. રાજુભાઈ, ઘરે ગોબા તો રહો પણ
88 રૂપિયા ભાઈ.
કેટલા છે ભાઈ?
50માં લખાય ભાઈ.
કેમ ભાઈ?
હા, બોલીને એની કરતા વચ્ચે.
ખાલી મોબાઈલ કલ દેવાનો.
એ હસુભાઈ,
મારે જદવા છે બધાને જદવા આમ તો એટલે આને પિંટુ કહો.
હસુભાઈ, આ લેવું છે, અહીંયા આવો. 2, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 2, 25, 30, 35, 40, 40, 40, ત્રણ વાર, 4, 140.
પિન્ટુ કહું જો આ
હાલો ભાઈ, 28 થેલી મેકો.
હાલો બાના થેલીના 205 રૂપિયા લઈ લો ભાઈ. 205 રૂપિયા. એમાં એક પાકો હોય મેહુલ, એ માલ ગમે એ આના માલમાં.
બારી એને પૂછો.
170 રૂપિયા કરો ભાઈ.
હાલો ભાઈ, સુપર માલ છે.
બરાબર ને? અશોક, 91 રૂપિયા, 151, 91 રૂપિયા, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલ ભાઈ, 151, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 52, 52, 53, 54, 56, 67, 68, 102, 2, 4, 5, 8, 700 રૂપિયા, 67, 67, 167, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 77, 77 રૂપિયા, 177 રૂપિયા, 77,
અશોક ને પૂછો, અશોક ને બારી એને પૂછો એટલે રૂપિયો નાખો, હાલો. થોડો બોલ્યા.
બીજા બીજા
177, 77 ને 177 ત્રણ વાર.
હાલ 177 છે ભાઈ.
177.
સાઠ 162 65 67 77 70 370, 70, 70 રૂપિયાના 71, 72, 73, 74, 75, 77, 78, 80, 81, 82, 85, 90, 91, 92, 400, 2000, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 19, 419, 19 રૂપિયાના 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 428, 29, 30, 31, 32, 32, 432, 32, હા, 432, 32 રૂપિયાના બોલું કઈને ત્રણ વાર શ્રીરાજ.